નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી PDF તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું વિદ્યાદીપ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સલન્સ અંતર્ગત આવેલી વિવિધ શિક્ષકો તેમજ સ્ટાફ માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, ગુજરાત રાજ્ય સરકારની માન્યતા પ્રાપ્ત ધોરણ 6થી ધોરણ 9 સુધી અને આવનારા વર્ષોમાં ક્રમશઃ ધોરણ 12 સુધી નિવાસી જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સલન્સ માટે શિક્ષકો તથા સ્ટાફ જોઈએ છે. જેમાં પ્રિન્સિપલ ફિમેલ કેન્ડિડેટ માટે એક જગ્યા છે મિત્રો. MSc, MCom, MA, any post graduate with BEd, MEd. Acharya તરીકે 7 વર્ષનો અનુભવ જરૂરી. રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ અનુભવ જરૂરી. અંગ્રેજી માટે બે જગ્યા છે. MA, BA, BEd, good command on English language necessary. PT શારીરિક શિક્ષણ માટે બે જગ્યા છે, બીપીએડ કરેલું હોવું જોઈએ. કોમ્પ્યુટર માટે બે જગ્યા, BCA, BSc IT, BE diploma in computer. Trainer skill workshop માટે એક જગ્યા છે, diploma in engineering, bachelor in vocational અથવા તો સમકક્ષ ડિગ્રી ધારક. સ્પોર્ટ કોચ માટેની એક જગ્યા છે. યોગ શિક્ષક માટેની એક જગ્યા, ડિપ્લોમા ડિગ્રી ઇન યોગા. નૃત્ય જે શિક્ષક માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં પરફોર્મિંગ આર્ટ્સ નૃત્ય વિશારદની ડિગ્રી સાથે ભારતીય નૃત્ય, ક્લાસિકલ, વેસ્ટર્ન, એરોબિક્સ નૃત્યના અનુભવી. એકાઉન્ટન્ટ માટે એક જગ્યા છે. બીકોમ, એમકોમ. ક્લાર્ક માટે ત્રણ જગ્યા, કોઈપણ સ્નાતકની ડિગ્રી સાથે અનુભવીને પ્રાથમિકતા. હોસ્ટેલ માટે રેક્ટરની જગ્યા છે. ડ્રાઈવર માટેની ત્રણ જગ્યા છે. ઉપરોક્ત જાહેરાતમાં અનુક્રમે 1થી 3માં વિષય શિક્ષકો માટે કોઈપણ વર્ષમાં ટેટ ટાટ પાસ કરેલા અને અનુભવીને પ્રાથમિકતા આપવામાં આવશે. ઉપરોક્ત લાયકાત અને અનુભવ ધરાવનાર ઉમેદવારોએ દિન 5માં નીચે જણાવેલ સરનામે જરૂરી તમામ માર્કશીટ, બાયોડેટા, આધાર કાર્ડ, એક ફોટો વગેરે સાથે વિષય પસંદગી સાથે અરજી પોસ્ટ કરવાની રહેશે. તમે જોઈ શકો છો, અહીં ઈમેલ એડ્રેસ આપેલું છે, કોન્ટેક્ટ નંબર આપવામાં આવેલો છે, એડ્રેસ અહીંયા આપેલું છે મિત્રો. વિદ્યાદીપ કેમ્પસ, પોસ્ટ અણીતા, તાલુકો ઓલપાડ, જિલ્લો સુરત, 394110 પિનકોડ છે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સલન્સ અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો. વિદ્યાદીપ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત શાળામાં જે શિક્ષકો તેમજ સ્ટાફ માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.